ચાંદખેડામાં અકસ્માતના ઘટના મુદ્દે VTV ન્યૂઝ DySPના ઘરે પહોંચ્યું હતું. ત્યાં પ્રોબેશન ઉપરના ડીવાયએસપી જનેશ્વર નલવાયાના લગ્ન હોવાનું સામે આવ્યું છે. ડીવાયએસપીના લગ્ન હોવાથી ઘરે કોઈ હાજર જોવા ન મળ્યું. ડીવાયએસપી જનેશ્વર નલવાયા ચાંદખેડાના નીરવ પેલેસમાં રહે છે. ડીવાયએસપી જનેશ્વરના સંબંધીએ અકસ્માત કર્યો હતો. અકસ્માત સમયે ડીવાયએસપી જનેશ્વર નલવાયા પણ કારમાં જ બેઠા હતા. કારની ટક્કરથી એક્ટિવા સવાર બબાભાઈ પટેલ નામના વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું હતું. ત્યારે સવાલ એ છે કે અકસ્માત કરનાર ડીવાયએસપીના સંબંધી સામે હજુ સુધી કાર્યવાહી કેમ નથી કરવામાં આવી? જો કોઈ સામાન્ય વ્યક્તિએ અકસ્માત કર્યો હોત તો તાત્કાલિક કામગીરી કરવામાં આવે છે. ત્યારે પ્રોબેશનરી ડીવાયએસપીના સંબંધી અકસ્માત કર્યો હોવા છતાં પોલીસ હજુ સુધી મૌન કેમ બેઠી છે તે સૌથી મોટો સવાલ.
દિવસ પહેલા ચાંદખેડામાં એક અકસ્માત થયો, જેમાં એક વૃદ્ધનું મોત થયું. સમગ્ર મામલે હવે નવો વળાંક આવી રહ્યો છે કે પ્રોબેશનલ જે ડીવાયએસપી છે જનેશ્વર નલવાયા, તે આ અકસ્માત સર્જાયો તે કારની અંદર સવાર હતા. તેમનું આ નિવાસસ્થાન છે, તેમના હાલ લગ્ન ચાલી રહ્યા છે અને તેઓ બહારગામ ગયા છે. પરંતુ મહત્વની બાબત એ છે કે જનેશ્વર નલવાયા કે જેઓ પ્રોબેશનલ ડીવાયએસપી છે, તેઓ ની કાર દ્વારા ટક્કર મારવામાં આવી હતી. તેઓ કારમાં સવાર હતા, તેમના સગા દ્વારા આ અકસ્માત સર્જવામાં આવ્યો અને ત્યારબાદ પોલીસ કાર્યવાહી કરશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. પરંતુ અત્યાર સુધી કાર્યવાહી જે છે તે પોલીસની નથી થઈ. મહત્વની બાબત છે કે સામાન્ય વ્યક્તિ જ્યારે અકસ્માત કરતો હોય ત્યારે પોલીસ કાર્યવાહી કરે છે, પરંતુ અત્યારે હાલ જે જનેશ્વર છે ડીવાયએસપી તે હાલ ઘરે નથી, તેમની લગ્ન વિધિ ચાલી રહી છે. મહત્વનું છે કે જ્યારે કહ્યું કે પોલીસ કાર્યવાહી કરશે, તેમ છતાં પણ ચાંદખેડા પોલીસ જે છે તેના દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. અને મહત્વની બાબત એ સામે આવી રહી છે કે આ ડીવાયએસપી કારમાં હાજર હતા તો પોલીસે તસદી કેમ ના લીધી કાર્ય કરવાની? કેમેરામેન અજય પટેલ સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.
અમદાવાદના ચાંદખેડામાં કાર ચાલકે સ્કૂટર ચાલકને અડફેટે લેતા બબાભાઈ પટેલ નામના ખેડૂતને ગંભીર ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્ત ખેડૂતનું સારવાર દરમિયાન મોત થયું હતું, જેને લઈને વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. જો કે ઝુંડાલ સર્કલ પાસે બનેલા આ બનાવમાં કાર ડીવાયએસપીનો નાનો ભાઈ ચલાવતો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તો અકસ્માતના અન્ય સીસીટીવી પણ સામે આવ્યા છે. ઈજાગ્રસ્તને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો તે સમયના સીસીટીવી સામે આવ્યા છે. જો અકસ્માત સમયે કાર ડીવાયએસપી ચલાવતા હતા કે તેનો ભાઈ, તે તપાસનો વિષય બન્યો છે. અકસ્માત બાદ ડીવાયએસપી કાર ચલાવીને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ ગયા હોવાનું જાણવામાં આવી રહ્યું છે. જો કે કેસની વિગતે તપાસ થયા બાદ જ હકીકત સામે આવશે.